હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આપણે અત્યારે પૂરે કે પૂરા જોઈ લ્યો, 5000 રૂપિયા પડ્યા છે, એ જીતવાના છે આમાંથી એકાદો. આ નાની પતંગ આપણે કાલ બનાવી હતી ને, આ નાની પતંગની ઉપર જે પેલા જે ચગાવીને બતાવશે ને, નાની પતંગ આમ ઉપર કાયદેસર હવામાં હોઈ જાય, એ આમાંથી એકાદો જીતવાનો પૂરે કે પૂરા આ બધા 5000 રૂપિયા. તો કોણ જીતશે એલા 5000 રૂપિયા?
હું જીતી.
અટાણા જો બીજું કઈ નહીં, પતંગ નાની છે.
જોઈ પતંગ ઉપર કલાક બધી વાર હરખ.
મેં સાઈડમાં નાખી હતી ભાઈ.
જો અત્યારે હવે ઘુસવાણમાં ચડ્યા છે,
તો હજી હરગે હન.
ટેપટી હે, ટેપટી ક્યાં હે તો
આવી રીતનું હાલે છે કામકાજ અહીંયા અત્યારે બધું. હું કેવું યારું, હા હમણાં ખબર હોય તો વિડીયોમાં આવ્યો તો ખબર છે, ટેબલ ઉપર બેઠો તો યા છે.
હા, મજા આવે. હવે નથી.
હા તો પાછું આપણું સોલાર જો આવી રીતનું કંઈક ભરાઈ ગયું છે અને આ લોકો અત્યારે ચેલેન્જની તૈયારી કરે. જો તમારે 5000 રૂપિયા જીતવા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે રેન્ડમ લોકોને જ લેવાના છે ચેલેન્જ વિડીયોની અંદર, વારા ફરતી વાર આપણા સબસ્ક્રાઈબરને જ વારો મળવાનો છે. તો એના માટે તમારે સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. તો પહેલા સબસ્ક્રાઈબ કરી દો એટલે તમને ચેલેન્જની અંદર વારો આવી જાય તમારો પણ. ભલે
કાંઈ વાંધો નહીં,
હું બહુ ખુશ છું મારી પતંગમાં.
તો અત્યારે ધીરે ધીરે કન્ની બંધાઈ રહી છે. ચગી જશે પતંગ?
હા હા,
ચગી જા, ચગી જા.
હા, જગે.
હા.
કઈ દીધી તગી જ જાય. આવડતી હોય તો તગી જાય, ન આવડતી.
ક્રિશ પતંગ બતાવતો.
હા,
સમજે એનો હાથ જેવડી ખાલી પતંગ. પવન જોરદાર છે એટલે ચાન્સ છે કે પતંગ ચગી શકે. પતંગ ચગી જાય એટલે જોરદાર ચેલેન્જ આપણે લેવાનો છે. આ એક હાલો શું કહેવાય,
મારા હાથ જેવડી તો પતંગ છે.
ઓ જો અવળી પીળી પતંગ હે. હાલો ગાયકા સબસ્ક્રાઇબ કરી નાખો, તમારો વારો ગાયક આવી જશે જીતવું હોય તો.
ભટકાવવાનો. આ પતંગ નહીં ચકે ને તો હું સીધા આમ જ ભટકાવી.
બસ ને, હા તોડી નાખીએ પતંગ એ આપડી.
હા, બસ એમ. નહીં ચકે એટલી વાર છે. આમ કરીને આમ જ કરવું છે.
और जबरदस्त यहाँ पर पतंग जा रही है, ऊपर जा रही है, फाइनली पतंग ऊपर जा रही है, लेकिन देखते हैं काफी ऊपर तक जाएगी या नहीं। और फिर से क्या जैसे ऊपर चढ़ा है यहाँ पर पेच लग जाता है। यहाँ पर क्या होगा, क्या होगा, यहाँ पर एक दो बंदों में चैलेंज है, तू इस तरफ आ जा। और यहाँ पर आके पूछ सकती है। एक बंदा उस तरफ चले जाओ ताकि यहाँ पर पूछ ना लगे। अगर आपको वीडियो में मजा आ रहा है तो हमारे चैनल को लाइक सब्सक्राइब कर देना। क्या हुआ भाई, ये वाली पतंग बहुत बढ़िया निकली और यहाँ से आ चुका है यहाँ पर मानो इस तरफ आ जाइए। और यहाँ पर एक पतंग जा चुकी है। ओ भाई और हाँ, पतंग लगी है। और यहाँ पर पतंग गई, लेकिन गाइस काफी ऊपर से नीचे गिर रहे और एक पतंग गई वहाँ पर। ओ लेकिन पतंग आ रही है धीरे धीरे ऊपर। क्या प्रॉब्लम आ रही है? अबे मानव ने तो उठाई नहीं है, मानव क्या कर रहा है इस बार? तो फाइनली यहाँ पर एक बंदा जीत चुका है और जीतने वाला बंदा साहब कहाँ गया? સોરી યાર, હિન્દીમાં બોલાઈ ગયું છે. આપણો એક વિનર આપને મળી ગયો છે. અર્જુને પતંગ જોરદાર ચગાવી હતી. હું એક ક્લિપ નાખી દઈ અર્જુને કઈ રીતે નાની પતંગ ઉડાડી છે. અને એ પતંગ હે ને એકાદો શૂટ કરો તો લ્યો તો.
તો ગાઈસ
ઓકે, તો અર્જુનને આપણે હે ને એની જીતની રકમ 5000 રૂપિયા આપણે અટાણે hand to hand cash to cash દઈ દઈએ છીએ. અર્જુન, કેવું લાગ્યું જીતી?
મજા આવે.
આવી જ રીતે તમને બધાને મોકો મળવાનો છે જીતવાનો, તમે પણ જીતી શકશો. તો એના માટે શું કરવું જોઈએ?
લાઈક, સબસ્ક્રાઇબ और कमेंट कर देने का।
અને સબસ્ક્રાઇબ તો ઓલરેડી આ જેટલા છોકરાઓને બધા સબસ્ક્રાઇબ કરેલી છે, તૈયાર જ આપણી ચેનલની અંદર ચેલેન્જ વિડીયોમાં આવે છે. તો તમારે પણ ચેલેન્જ વિડીયોમાં આવવું હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે. સબસ્ક્રાઇબ હશે તો હું તમારો કોન્ટેક્ટ કરીને તમને અહીંયા બોલાવીશ ને વિડીયો તમે શૂટ કરવા આવી જાજો. પછી તમારી હારે પણ હું એવો ફર્સ્ટ ક્લાસનો ચેલેન્જ વિડીયો બનાવી રાખીશ. તો હાલો હવે આપણે આ પતંગનું તો
यहाँ पे मैंने पतंग के साथ क्या क्या किया है देखो, इधर आओ।
એ ગુજરાતી
जो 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 देखो, कैमरामैन दिखा, जो દેખાય દેખાય, કેમેરામેન દેખાય.
કોણ?
મુખડા બોલાવી નહીં ગયા પતંગ, એને મુખડા બોલા
પતંગ તોડી નાખી છે,
ઓર
પતંગ નીકળવા આપણે
પતંગ તોડી
નીચે કપાલ પડી ગઈ છે. આવો તમને બતાવ.
તો પતંગ તૂટી ગઈ છે, બધાએ તોડી નાખી. બાકી ચેલેન્જ વિડીયોમાં જોરદાર મજા આવી છે.
ફૂલ ભીત ઉતાર નાખી ફૂલ.
તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ જરૂર કરી નાખજો. અને આપણે બસ હજી જો આ ભાઈની પતંગ જીતવા વાળાની પતંગ હજી જોરદાર છે, હજી ચડાવે જ છે, થોડીક તૂટી ગઈ તો વાંધો નહીં.
આ ટેપ,
હારો હાલો હવે મળીએ કાલના બ્લોગમાં.
આ ટેપ ટેપ
હવે પાછો નવો એક્સપેરિમેન્ટ કરશું તઈએ.
હાલો, આ વગાડ નાખો.
હવે નવો એક્સપેરિમેન્ટ કયા કરીએ એ આપણે જોઈએ. બાકી હાલો હવે મળીએ આપણે ફર્સ્ટ ક્લાસ આપણે આગળ કંઈક તમને એવું બતાવીશ આગળના બ્લોગમાં.
તો ફાઇનલી અત્યારે આપણે છે ને માંડવી ભરી લીધી છે. તમને આ બતાવી દઉં. આ રિક્ષા કે 15 ગુણનું માંડવી છે. હવે આપણે છે ને ટેકાના ભાવે દેવાની છે આ માંડવીને. રેડ ઓમાં તો કાંઈ એવો બધી ભાવ આવતો નહોતો. આપણો મહેબૂબભાઈની રિક્ષા છે. આપણી રિક્ષામાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો, થારમાં એટલો વજન ઉપાડી શકે એમ નહોતું. હવે આને પહેલાં આપણે વજન કરીને મામાને સોંપી દઈએ, જોયું જાય એટલી માંડવી છે અત્યારે. સારું હાલો, તમને ઘડીક રેટ મળે. ફાઇનલી અત્યારે આપણે સલૂનમાં પહોંચી ગયા છીએ. અને મહેબૂબભાઈ, મારે તો કઈ કરાવવાનું હતું નહીં. મહેબૂબભાઈ અટાણે જો વાળ કાપ નાખો ને ના કાંઈ કાંઈ બોલી શકે એમ નથી. બગરી ડબ્બામાં પુરાઈ ગઈ છે કાયદેસરની.
મને મોઢામાં માવો હોય ને તો મને મજા આવે.
તો આપણે એવું કઈ કરાવવું નથી. તું રોકાતો હોય તો ભયો ભયો કા.
અરે ચા પીવી હા કે.
મબલા કાટ માર, ટકો કરી નાખું ને.
ના ના.
કા?
ટકો નથી કરવો, ખાલી શેર કરે. વાળ પાછા ઉગાડવા મારે.
પાછા પૂરા કરવા.
હા, લાગે એવું. હવે ભાવને માટી તો વાત. અરે ભાઈ, તારી પાસે તો બધું કંપનીનું જ હોય હું યાર.
ફાઇનલી જમી કરીને અત્યારે આપણે અહીંયા તાપણે બેસી ગયા છીએ. મહેબૂબ ભાઈ, ઘાયલ શાયર અને હું. હવે નાના મોટું કામ છે ને આજનો બ્લોગ તમને જો સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી નાખજો. તો આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. સારો હાલો, મળીએ, બાય બાય.